વગાડી રહ્યો છે. નેશનલ હાઈવે નંબર છપ્પન પર આવેલા આ પુલ પરથી રોજ હજારો વાહનો પસાર થાય છે, પરંતુ પુલની દયનીય હાલત જોઈ લોકોમાં ચિંતા વ્યાપી છે. પુલના સપાટી પર લોખંડના જીવલેણ સળિયાઓ બહાર આવી ગયા છે, જેનાથી વાહન ચાલકો તેમજ પદયાત્રીઓના જીવનને જોખમ ઊભું થઈ રહ્યું છે. અત્યાર સુધી ચોમાસાની શરૂઆત થઈ છે અને પુલની હાલત બગડી ગઈ છે, ત્યારે આગામી ચાર મહિનાના ચોમાસા દરમિયાન અકસ્માતોની આશંકા વધી ગઈ છે. સ્થાનિક લોકો અને વાહન ચાલકો તરફથી તાત્કાલિક સમારકામ કરવાની માંગ ઉઠી છે. આ સમસ્યા પ્રત્યે ગંભીરતા દાખવી તાત્કાલિક પુલનું સમારકામ શરૂ કરાવે તેવા લોક માંગ ઉઠી છે અને યોગ્ય સમયે પગલાં ન લેવાય તો મોટો અકસ્માત પણ સર્જાઈ શકે છે.
હાલત એટલી બધી ખરાબ છે પારનદી પુલ પર કે આખા જે ઉપર જે રોડના જે પુલના ઉપર જે સળિયા છે આખા આખા નીકળી ગયેલા છે અને કેટલાય વાહનો આમાં ક્યારે ભેરવાઈ જશે અને ક્યારે પડી જશે અને ક્યારે મોટો અકસ્માત થશે ને તે હાલમાં એકદમ જોવાનું રહ્યું છે. કારણ કે આ મેં જોયું ત્યાં સુધી કેટલાય વાહનો અહીં ભેરવાયા છે, પરંતુ હાલમાં અકસ્માત થયો નથી. પરંતુ તાત્કાલિક ધોરણે મારા ખ્યાલથી આનું રિપેર નહીં કરવામાં આવે તો જલ્દી આ પુલ પર મોટો અકસ્માત થશે અને એની જવાબદારી તંત્ર લે છે, નેશનલ નંબર નેશનલ હાઈવે વાળા લેશે કે પછી અહીં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, સરપંચ લેશે, તે મોટું જોવાનું રહ્યું. કારણ કે આ રોડની હાલત તમે જોઈ રહ્યા છો, એટલી હદ સુધી ખરાબ છે કે આ રોડ એટલો ખરાબ છે કે એમાં હાલમાં ગાડી જવાની મુશ્કેલી છે. હાલમાં તો ચોમાસું ચાલુ થયું છે, હજુ તો ચોમાસાનો પહેલો વરસાદ પડેલો છે અને એટલા બધા ખાડા પડ્યા છે. હજુ તો આપણે પૂરેપૂરું ચોમાસાના ચારે ચાર મહિના કાઢવાના છે અને આ ચાર મહિનામાં આ રોડની હાલત શું થશે તમે જોઈ શકો છો. મારે તંત્ર અને અહીંના જવાબદાર અધિકારીને માંગ છે કે જલ્દી આ રોડ રિપેર કરવામાં આવે અને જે સળિયા દેખાય છે એને દબાવી દે અને તાત્કાલિક ધોરણે રિપેર.